કોરોનાના નવા વેરિયન્ટ ઓમિક્રોનને લઈને ફરી વિશ્વભરમાં ખળભળાટ મચી ગયો છે. સુરતમાં પણ તંત્ર દ્વારા ઓમિક્રોન વેરિયન્ટને લઈને હરકતમાં આવી ગયું છે અને આફ્રિકા સહિતના દેશોમાંથી આવતા મુસાફરોને ક્વોરન્ટીન કરવાની સાથે આરટીપીસીઆર નેગેટિવ ફરજિયાત કરવામાં આવ્યું છે. કોરોનાના નવા વેરિયન્ટ ઓમિક્રોનને લઈને વિશ્વભરમાં ખળભળાટ મચ્યો છે. કેન્દ્રની સૂચના બાદ પાલિકાનું તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. છેલ્લા પંદર દિવસમાં યુકે સહિત તેર દેશમાંથી સુરત આવેલા યાત્રીઓની સંખ્યા વધીને ત્રણસો એકાવન થઈ ગઈ છે, જેમાંથી નવ સાઉથ આફ્રિકાથી આવ્યા છે, જ્યાં નવા વેરિયન્ટનો કેસ વધુ છે. સુરત મહાનગરપાલિકાની ટીમે આ તમામને હોમ ક્વોરન્ટાઇન કર્યા છે. એટલું જ નહીં, જેમાંથી ઇઠ્ઠોતેર લોકોના આરટીપીસીઆર પણ કરવામાં આવ્યા છે, જેમાંથી હજુ સુધી કોઈ રિપોર્ટ પોઝિટિવ આવ્યો નથી. બાકીના મુસાફરોના આરટીપીસીઆર ટેસ્ટ કરવાની કામગીરી ચાલી છે. જો રિપોર્ટ પોઝિટિવ આવશે તો સેમ્પલના જીનોમ સિક્વેન્સિંગ કરવામાં આવશે. રવિવારે એરપોર્ટ પર ત્રણસો એકાણું મુસાફરો આરટીપીસીઆર થયા હતા. આ પૈકીના બસો અઠ્ઠાણું રિપોર્ટ નેગેટિવ છે, જ્યારે ત્રાણુંના રિપોર્ટ પેન્ડિંગ છે. સુરત મહાનગરપાલિકાની કમિશનર બંછાનિધિ પાનીએ જણાવ્યું છે કે વિદેશથી આવનાર તમામના આરટીપીસીઆર ફરજિયાત કરાયા છે. રિપોર્ટ પોઝિટિવ આવે તો સેમ્પલોને જીનોમ સિક્વેન્સિંગ કરાશે. હાલમાં આ કેસ ખૂબ ઝડપથી આવે તો વિસ્તારના ક્વોરન્ટાઇન કરાશે, તેમજ વિદેશ જનારાના વિગતો એકત્રિત કરાઈ રહી છે. તો આ અંગે વધુ માહિતી સુરતના આરોગ્ય અધિકારી ડોક્ટર ઉમરીગરે આપી હતી.
આપણે જાણીએ છીએ તેમ WHO દ્વારા ઓમિક્રોન, જે કોવિડ નાઇન્ટીનનું નવું વેરિયન્ટ સાઉથ આફ્રિકન કન્ટ્રીની અંદર ત્યાંથી આપણને જોવા મળ્યું છે, તે મુજબ કેન્દ્ર સરકાર દ્વારા જે ટ્વેલ્વ કન્ટ્રીઝ છે જ્યાંથી ટ્રાવેલર આવે છે, સાઉથ આફ્રિકા છે, ન્યૂઝીલેન્ડ છે, ઝિમ્બાબ્વે છે અથવા યુનાઇટેડ કિંગડમના અમુક કન્ટ્રીઝ છે, આ ટ્વેલ્વ કન્ટ્રીઝમાંથી જે ટ્રાવેલર આવે છે એને હાઈ રિસ્ક કન્ટ્રીઝ કીધા છે. અને એની અંદરથી જે ટ્રાવેલર આવે છે એની ગાઈડલાઇન એ મુજબ જે લોકો એરપોર્ટ ઉપર આવે છે ત્યારે તેઓએ સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ અને સાથે નેગેટિવ આરટીપીસીઆર રિપોર્ટ એ હોવા છતાં પણ એ લોકો જ્યારે એરપોર્ટ ઉપર આવે ત્યારે એ લોકોએ પોતાનું આરટીપીસીઆર ટેસ્ટ કરાવવાનું છે અને ત્યારબાદ એ લોકોએ સેવન ડેઝ સુધી હોમ ક્વોરન્ટાઇન રહેવાનું છે અને એ સેવન ડેઝ પછી પણ ફરીથી આરટીપીસીઆર એમનું કરાવવાનું છે. જો એમાંથી કોઈ પોઝિટિવ આવશે તો એને આપણે જીનોમ સિક્વન્સિંગ માટે આપણે એને લઈ જવાનું છે અને ત્યાર પછી બીજા સેવન ડેઝ સુધી એ લોકોએ સેલ્ફ ઓબ્ઝર્વેશનમાં રહેવાનું છે અને ત્યાર પછી પણ જો એમને સિમ્ટમેટિક હશે તો એનું આરટીપીસીઆર આપણે કરવાનું છે. આ મુજબની ટ્વેલ્વ કન્ટ્રીઝની ગાઈડલાઇન છે. અત્યારે આપણે ત્યાં સુરતની અંદર જે ઇન્ફોર્મેશન એરલાઇન તરફથી મળે છે એ મુજબ આપણને હંડ્રેડ જેટલા ટ્રાવેલર જે છે, પહેલાં સિક્સટી એટ અને ત્યારબાદ થર્ટી ટુ, એ આપણને આ ટ્વેલ્વ કન્ટ્રીઝમાંથી આપણને અહીંયા સુરતની અંદર આવ્યા છે. એ તમામ અત્યારે આપણે હોમ આઇસોલેશનમાં રાખ્યા છે અને તમામનો આરટીપીસીઆર ટેસ્ટ થઈ ગયું છે, રિઝલ્ટ પેન્ડિંગ છે. અને જે બીજી અન્ય ગાઈડલાઇન છે, જે અન્ય કન્ટ્રીઝ છે જેમાંથી ટ્રાવેલર આવે છે, એવા લગભગ ત્રણસો ને સાહીઠ જેટલા ટ્રાવેલર છે, તેઓએ પણ પોતાનું સેલ્ફ ડિક્લેરેશન અને નેગેટિવ આરટીપીસીઆર લઈને આવવાનું છે. ત્યાર પછી તેઓને સેવન ડેઝ સુધી હોમ ક્વોરન્ટાઇન રાખવાના છે અને એ દરમિયાન જો એ સિમ્ટમેટિક જણાશે તો તેઓના પણ આરટીપીસીઆર કરવાના છે અને ત્યાર પછી તેઓને પણ જીનોમ સિક્વન્સિંગ સિક્વન્સિંગ માટે આપણે સેમ્પલ મોકલવાનું છે. આ મુજબ કોર્પોરેશનની અંદર જેટલા હંડ્રેડ જેટલા ટ્રાવેલર જે છે એ ટ્વેલ્વ કન્ટ્રીમાંથી આવેલા છે અને તેઓને સ્ટ્રિક્ટલી હોમ આઇસોલેશન હેઠળ રાખવામાં આવેલા છે અને તે પૈકી નવ ટ્રાવેલર છે જે સાઉથ આફ્રિકા પર્ટિક્યુલર કન્ટ્રીમાંથી આવેલા છે, તેઓને પણ આપણે સ્ટ્રિક્ટ ઓબ્ઝર્વેશનમાં રાખેલા છે.
કેન્દ્ર સરકારે ઓમિક્રોન વેરિયન્ટને લઈને આરટીપીસીઆર ટેસ્ટ વધારવા સહિતના સૂચનો કર્યા છે, જે અંતર્ગત પાલિકાએ વિદેશ કે રાજ્યમાંથી આવ્યા હોય અથવા કોરોના પોઝિટિવ હોય તેમના સંપર્કમાં આવેલા લોકોને સેલ્ફ રિપોર્ટિંગ ફોર્મ ભરવા અપીલ કરી છે. પાલિકાની વેબસાઇટ પરથી લોકોને novel corona self reporting form ભરી શકાય છે. હર્ષદ સેટા સાથે અઝહર કુરેશી.